યાદ રાખજો કેટલી વાર થયો છે અનુભવ. હા, હવે હું આંખ બંધ હજી રાખજો, આંખ બંધ રાખજો. હવે કેમેરામાં હું મિત્રોને દેખાડું છું. હવે આંખ ખોલો, આંખ ખોલો. હવે તમે સાવ સાચું કહેજો કે તમને ક્યાંક અનુભવ થયો તો કંઈ સ્પર્શનો?
હા, અહીંયા નાક પાસે થયો હતો.
કેટલી વાર થયો તો?
2 દિવસ, બે વાર.
બે વાર થયો તો. હવે તમે જોઈજો, નાક ઉપર મેં અડાડ્યું હતું. તમે કેમેરા સામું જોઈજો, કેમેરા સામું ચાલુ જ છે. કેમેરામાં તમને મેં ક્યાંય હાથ નથી અડાડ્યો. અડાડ્યો તો ક્યાંય? એમને મેં ક્યાંય હાથ નથી અડાડ્યો. હવે બીજે ક્યાં થયો તો?
બાવડી.
કેટલી વાર થયો તો?
બે વાર.
આમને બે વખત નાક ઉપર થયો અને બે વખત હાથ ઉપર થયો. હકીકતમાં મેં મારા નાક ઉપર બે વાર અડાડ્યું હતું અને મારા હાથ ઉપર બે વાર કેમેરા સામું અડાડ્યું હતું. અને કેમેરા સામું તમે રેકોર્ડિંગ છે, મેં એમના નાક ઉપર મેં દૂરથી હાથ આવી રીતે આમ આમ કર્યું હતું, આમ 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 દૂરથી કર્યું હતું અને મેં ટચ પણ નહોતો કર્યો. પણ તમને અનુભવ થયો હતો?
અનુભવ થયો જોર.
સાવ સાચું કહો છો? આપણે કોઈ સેટિંગ છે?
કોઈ જાતનું નહીં.